ડિઝલનું ગેરકાયદેસર રીતે વેચાણ કરતા ઇસમોને મુદ્દામાલ સાથે પકડી પાડતી L C B પશ્ચિમ કચ્છ ભુજ. પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજનાઓએ સરહદી જિલ્લામાં સરહદી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને આજરોજ લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવ નાઓએ લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફને જિલ્લામાં ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હતી. જે સૂચના મુજબ લોકલ ક્રાઇમ બ્રાન્ચના એએસઆઈ અનિરુદ્ધસિંહ રાઠોડ તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ તથા રઘુવીરસિંહ જાડેજા નાઓ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સરહદી પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે બોર્ડરની અંદર આવેલ એનટીપીસી કંપનીના લેબર કોલોની અંદર એક tanker registration number G J zero આઠ એયુ જીરો ત્રણ પાસઠ વાળું ઊભેલ છે અને તે ટેન્કરમાંથી જ્વલનશીલ પ્રવાહી સંગ્રહ કરેલ છે, જે સંગ્રહ કરેલ પ્રવાહીનો નોઝલ તેમજ ઇલેક્ટ્રિક પંપની મદદથી ત્યાંથી પસાર થતા વાહનોમાં જ્વલનશીલ પ્રવાહી ગેરકાયદેસર રીતે વગર પાસ પરવાને ભરી વેચાણ કરે છે. જે હકીકત અંગે તુરત જ વર્કઆઉટ કરી તપાસ કરતા ઝુંઝારામ ધનારામ જાટ, ઉંમર વરસ છવ્વીસ, રહે ગામ લીલસસર, સિયાગપુરા, તાલુકો ચોહટન, જિલ્લો બારમેર, રાજ્ય રાજસ્થાન વાળો તથા રાજેશ કુમાર ઈશ્વરલાલ મોદી, ઉંમર વર્ષ એકાવન, ધંધો પ્રાઇવેટ નોકરી, રહે હાલ એનટીપીસી લેબર કોલોની અંદર, મૂળ ગામ ડીસા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠાવાળા મળી આવેલ. જે હાજર મળી આવેલ ઈસમોને આ બાબતે પૂછપરછ કરતા જણાવેલ કે આ ટેન્કરમાં ડીઝલ ભરેલ છે, જે ડીઝલ સંગ્રહ કરી વેચાણ કરવા બાબતે કોઈ આધાર પરવાનો કે પાસ પરમિટ હોય તો રજૂ કરવા જણાવતા તેની પાસે આવો કોઈ પાસ પરમિટ કે પરવાનો નહીં હોવાનું જણાવેલ. તેમજ આ ટેન્કરમાં ભરેલ ડીઝલ ભાસ્કર અશોક ભરતિયા મોદી, રહે પાલનપુરવાળાનો હોવાની હકીકત જણાવેલ. જેથી આ કામના આરોપીઓએ ગેરકાયદેસર આર્થિક લાભ મેળવવા માટે સરકારશ્રી દ્વારા નિયમન થતા પેટ્રોલિયમ પ્રોડક્ટનો કોઈપણ પ્રકારના ફાયર સેફટીના સાધનો રાખ્યા વગર બેદરકારીભર્યું આચરણ કરી કોઈપણ પ્રકારની મંજૂરી વગર ગેરકાયદેસર સંગ્રહ કરી રાખી વાહનોમાં ઈંધણ તરીકે પૂરી એકબીજાને મદદગારી કરેલ હોય, જેથી ખાવડા પોલીસ સ્ટેશન ખાતે આવશ્યક ચીજ વસ્તુ ધારાની કલમ અને મોટર સ્પિરિટ અને high speed diesel control order બે હજાર પાંચ તથા બીએનએસ કલમ મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરેલ છે. કબજે કરેલ મુદ્દામાલ લીલાસ જેવું જ્વલનશીલ પ્રવાહી આશરે લીટર અઢાર હજાર, કિંમત રૂપિયા સોળ લાખ તેતાલીસ હજાર ત્રણસો નવ્વાણું તેમજ tanker registration number G J zero આઠ એયુ જીરો ત્રણ પાસઠ, કિંમત રૂપિયા દસ લાખ ટેન્કરની પાછળના ભાગે જોઈન્ટ રહેલ ઇલેક્ટ્રિક ફ્યુલ મીટર નોઝલ સાથે કિંમત રૂપિયા ચાલીસ હજાર તેમજ મોબાઈલ ફોન નંગ બે કિંમત રૂપિયા દસ હજાર એમ કુલ છવ્વીસ લાખ ત્રાણું હજાર ત્રણસો નવ્વાણુંનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. પકડવાનો બાકી આરોપી ભાસ્કર અશોક ભરતિયા મોદી, રહે પાલનપુર.